એક દીકરો પોતાના માવતરને જ્યારે વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય છે અને મૂકીને પાછો આવે છે ત્યારે માવતરને પૂછે છે કે મમ્મી પપ્પા, તમારે કોઈ વસ્તુની જરૂર છે? ત્યારે મમ્મી પપ્પા એમને ના કહે છે કે દીકરા, અમારે કોઈ જ વસ્તુની જરૂર નથી. અને દીકરો પાછો આવે છે. વળી પાછો થોડોક સમય જાય છે એટલે દીકરો પાછો માવતરની ખબર લેવા આવે છે અને કહે છે કે પપ્પા, તમારે કોઈ વસ્તુની જરૂર તો નથી ને? તો પપ્પા કહે છે કે ના દીકરા, અમારે કોઈ જ વસ્તુની જરૂર નથી. આમ કહીને દીકરો પાછો જાય છે અને માવતરને થોડોક સમય જાય પછી એમને ઘરે આવવાનો સમય થઈ જાય છે, વૃદ્ધા આશ્રમમાંથી ઘરે આવવાનો સમય થઈ જાય છે. ત્યારે દીકરો પોતાના માવતરને વૃદ્ધાશ્રમમાં લેવા જાય છે અને માવતર એને કહે છે કે દીકરા, તું દરેક વખતે અમને કહેતો હતો ને કે પપ્પા, તમારે કોઈ વસ્તુ લેવી છે, તમારે કોઈ વસ્તુ લેવી છે, તો આજે હું તને કહું છું કે દીકરા, તું આ જેટલા રૂમ છે બધા વૃદ્ધાશ્રમના રૂમમાં એક એક પંખો તું લગાવી દે. ત્યારે દીકરો માવતરને કહે છે કે પપ્પા, એની તમારે શી જરૂર છે? તો પપ્પા કહે છે કે દીકરા, અમે જે આ ગરમી તાપ સહન કરીને અમે જે આ વૃદ્ધાશ્રમમાં રહ્યા છીએ એ તું સહન નહીં કરી શકે. તું એસી પંખા વાળી રૂમમાં રહેલો છું અને કાલે જો તને તારા છોકરાઓ તને અમારી જેમ વૃદ્ધાશ્રમમાં મૂકી જશે તો તું નહીં રહી શકે બેટા, તું નહીં રહી શકે. એટલે જ હું તને કહું છું કે તું વૃદ્ધાશ્રમના જેટલા રૂમ છે એમાં તું પંખા લગાવી દે, નહીંતર તારે અમારેથી પણ ભૂંડી દશા આવશે.